અંકલેશ્વર શહેરમાં શક્તિનગર ખાતે વીજ કરંટ લાગતા રાષ્ટ્રીય પક્ષીનું મોત નીપજ્યું હતું. ગત મોડી સાંજે કમલમ તળાવ પાસે આ ઘટના બની હતી. પાલિકા ફાયર વિભાગ દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા મોરને લઈ જઈ પીએમ કરાવ્યું હતું. મોરના મોતનું પ્રાથમિક કારણ વીજ કરંટ લાગતા આવ્યું હતું.
અંકલેશ્વર શહેર હાંસોટ માર્ગ પર આવેલ શક્તિનગર પાસે ગત મોડી સાંજે દીવા તરફના ગ્રામ્ય વિસ્તારમાંથી વિખૂટું પડી આવેલ રાષ્ટ્રીય પક્ષી મોર કમલમ તળાવ પાસે આવી પહોંચ્યું હતું, જે પરત રાત્રિના જવાની મથામણ કરી રહ્યું હતું. તે દરમિયાન હાંસોટ રોડ પર શક્તિનગર પાસે આવેલ જીવંત વીજ તારને અડી જતા તેનું મોત નીપજ્યું હતું. જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકા ફાયર વિભાગને જાણ કરતા ફાયર ટીમ પર ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને શેડ્યુલમાં આવતા રાષ્ટ્રીય પક્ષી મોરના મોત અંગે વન વિભાગને જાણ કરતા વન અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા અને મોરના મોતના સ્થળ અંગેનું પંચકેસ કરી મૃતદેહ શાલીમાર નર્સરી ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યાં પીએમ કરતા મોર મોરનું મોત વીજ કરંટ લાગવાના કારણે થયું હોવાનું સામે આવ્યું હતું. જે બાદ વન વિભાગ દ્વારા નિયમાનુસાર અંતિમ વિધિ કરાઈ હતી.